થરાદ ભણસાલી ટ્રસ્ટ ખાતે મહિલા સુરક્ષા દિવસની ઉજવણી કરાઈ. થરાદ ભણસાલી ટ્રસ્ટ ખાતે મહિલા સુરક્ષા દિવસની ઉજવણી કરાઈ. અંતર ઘટાડીએ, સ્તનપાન માટે સહયોગ આપીએ. તારીખ 1થી 7 ઓગસ્ટ 2024 દરમિયાન ફક્ત સ્તનપાન સહી પોષણ દેશ રોશન ઉજવણી અંતર્ગત થરા આઈસીડીસી તેમજ પોલીસ સ્ટેશન સપોર્ટ સેન્ટર સંકલન દ્વારા નારીવંદન સપ્તાહ ઉજવણી ઉત્સવનું ભણસાલી ટ્રસ્ટ ખાતે આયોજન કરવામાં આવેલ, જેમાં સીડીપીઓ કાશ્મીરાબેન ઠાકર દ્વારા ઘટક કક્ષાની ઉજવણી કરતા 77 મહિલા હાજર રહેલ. તેમને 6 માસ સુધી ફક્ત સ્તનપાનના ફાયદા અંગે માર્ગદર્શન આપી તમામ હાજર રહેલ મહિલાઓએ સ્તનપાન અંગે શપથવિધિ કરવામાં આવી. સ્તનપાન અંગે સૂત્રોચ્ચાર કરાવી રેલી કાઢી લોકજાગૃતિ લાવવા પ્રયત્ન કરવામાં આવ્યા. તેમજ police station support centre Rekhaben Parmar મહિલા સુરક્ષા દિવસ અંતર્ગત માહિતી તેમજ મહિનાની બાળ વિકાસ વિભાગની ચાલતી યોજનાઓ પેમ્પલેટ દ્વારા માહિતી આપી વધુ યોજનાઓનો લાભ મહિલાઓ લઈ શકે તેમજ સુરક્ષાને લઈ લોકજાગૃતિ આવે તેવા પ્રયત્નો કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં CDPO Kashmiraben Thakar, police station based support centre police station Tharad Rekhaben Parmar તેમજ સુપરવાઇઝર સ્ટાફ તેમજ તેડાગર બહેનો, આમ બહોળી સંખ્યામાં મહિલાઓએ ભાગ લીધેલ.